અરે નહીં નહીં મારી બેન, આવું ખોટું મનમાં ન લો મારી બેન, કારણ
મારી
અરે નહીં મારી બેન, આવું ખોટું મનમાં ન લો, કારણ કે રામ ભરોસા રાખો બેન. અરે નહીં મારી બેન, આવું ખોટું મનમાં ન લો અને રામ પર ભરોસા રાખો મારી બેન.
અરે વીરા, આગળ દિલ્હીના રાજ આવે છે વીરા, મને બીકું બહુ લાગે છે વીરા.
અરે નહીં નહીં મારી બેન, આવું ખોટું મનમાં ન લ્યો મારી બેન.
અરે કોની શાન ચાલી જાય છે?
અરે આ વીરા રત્નાની સાંઢ ચાલી જાય છે.
અરે રત્ના, તારી બેનને કહી દે કે એના દર દાગીના સોંપી દે અને અહીંથી ચાલ્યા જાય.
અરે અરે નહીં નહીં બિરબલ, જ્યાં સુધી આ રત્નાની અંદર પ્રાણ છે ને ત્યાં સુધી મારી બેન સગુણાનો વાળ પણ નહીં વાંકો થાય.
અરે રત્ના, તો મારા સિપાહી સાથે યુદ્ધ કર.
અરે ભલે બિરબલ.
અરે વીરા, વીરા, બિરબલને મારો તો મારા છે વીરા.
કેમ સગુણા, તારા અંગના વસ્ત્ર અને દર દાગીના મને સોંપી દે, એમાં જ તારી ભલાઈ છે.
અરે મારા વીર, અરે મારા વીર, ઘરેણાનું રેવા દે, તારે હીરા માણેક જે જોવે હું તને આપું વીરા.
અરે સગુણા, बीरबल किसी का वीर नहीं है, बीरबल तो सिर्फ दिल्ली पट्टी बादशाह का बीरबल है। માટે કહું છું, અરે તારા ઘરેણા સોંપી દે, એમાં જ તારી ભલાઈ છે.
અરે બિરબલ, અરે બિરબલ, હજુ સમજાવું છું તને, સમજી જા, આનું પરિણામ સારું નહીં આવે બિરબલ.
અરે સગુણા, હવે તારા દર દાગીના નહીં પણ અંગના વસ્ત્ર પણ સોંપી દે.
અરે બિરબલ, હજુ એકવાર કહું છું બિરબલ, મતી બગાડવાનું રહેવા દે, આનું પરિણામ સારું નહીં આવે.
અરે સગુણા, પરિણામની પરવા કરે હે આ દિલપતિ બિરબલ નહીં. માટે કહું છું, રાજી ખુશીથી તારા અંગના વસ્ત્ર અને દર દાગીના મને સોંપી દે, એમાં જ તારી ભલાઈ છે.
હે મતી રે બગાડમાં બિરબલ, હે હવે મતી રે બગાડમાં, હે આવી ઘડીને બે ઘડી માટે, હે આવી મતી રે બગાડમાં.
અરે સગુણા, હજી કહું છું,
હવે ઘડી બે ઘડી માટે, આવે મોતી રે બગાડમાં.
અરે સગુણા, રાજી ખુશીથી આપી દે, એમાં જ તારી ભલાઈ છે.
અરે બિરબલ, હજુ સમજાવું છું બિરબલ, સમજી જા, આનું પરિણામ સારું નહીં આવે બિરબલ.
આવા માતા આવા પિતા આવા માતા મિલન એવો પિતા આવી ભરી બે ભરી માતા એ મતી રે આવા રામ એ મને મારા ભાઈ. અરે બિરબલ, હજુ સમજાવું છું બિરબલ, સમજી જા. આવા રામ એવા મારા ભાઈ છે. આવી ઘડી બે ઘડી આવી મતી રે બગાયમાં. એ આવી ભાઈ રંડા છે તારી, એ તારા છોરું રે છે. એ આવી ભાઈ રંડા છે તારી, એવા છોરું રે આવા ઘડી.
બે ઘડી માટે. આવી મત એ.